બુલેટ ટ્રેન પ્રોજેક્ટના બે કર્મચારીઓએ 7.39 લાખ રૂપિયાના સામાનની કરી ચોરી. નડિયાદ પીપલ ગામ પાસે આવેલા બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં કામ કરતા હતા બે કર્મચારીઓ. તે જ પ્લાન્ટમાંથી 7 મહિનામાં 7.39 લાખ રૂપિયાની મટીરિયલની કરી ચોરી. પ્રોજેક્ટના યાર્ડમાં મૂકેલા લોખંડના સળિયા, crusher plate, pipe four core wire, ચોપસા machine સહિત 7.39 લાખ રૂપિયાની કરી ચોરી. સિક્યુરિટી સુપરવાઇઝરને ચોરીની જાણ થતાં વોચ ગોઠવી બંને આરોપીઓને ઝડપી પાડ્યા. બંને આરોપીઓએ ચોરી કરેલ સામાન નડિયાદના એક ભંગારવાળાને વેચી દીધોની કરી કબૂલાત. ભંગારવાળાએ આ ચોરીના સામાનના રૂપિયા તેઓના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતાની પણ કબૂલાત કરી. નડિયાદ રૂરલ પોલીસે ધર્મેન્દ્ર અને જગદીશસિંહના સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરી. નડિયાદ કોર્ટે આ બંને આરોપીઓના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. રિપોર્ટ સંજય ચુનારા, ખેડા.